ભાવનગર ખાતે આંતર મહાનગરપાલિકા ક્રિકેટ ટુર્નામેન્ટનો ધમાકેદાર પ્રારંભ. ભાવનગર ખાતે આજથી ગોહિલવાડની ધરતી પર રમતગમતનો ઉત્સાહ છવાયો છે. ભાવનગર મહાનગરપાલિકાના યજમાન પદે All Gujarat Inter Corporation Cricket Tournament બે હજાર છવ્વીસનો મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે ભવ્ય પ્રારંભ થયો છે, જેમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાના હસ્તે ટુર્નામેન્ટ ખુલ્લી મૂકવામાં આવી. છ જાન્યુઆરીથી નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી મેચો રમાશે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, જામનગર અને ગાંધીનગર સહિતની મહાનગરપાલિકાઓની મેયર અગિયાર અને કમિશનર અગિયારની કુલ સોળ ટીમો ભાગ લઈ રહી છે. ટુર્નામેન્ટની શરૂઆત જામનગર અને બરોડા વચ્ચેની રોમાંચક મેચથી. આગામી ત્રણ દિવસ સુધી શહેરના વિવિધ મેદાનો પર ક્રિકેટનો જંગ જામશે.
All Gujarat Inter Corporation Cricket ટુર્નામેન્ટનું ભવ્ય અને દિવ્ય ભાવનગરના યજમાન પદે થઈ રહ્યું છે, ત્યારે ભાવનગરના મેયર શ્રી ભરતભાઈ બારડ, ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા અને એની તમામ ટીમ, કમિશનર શ્રી, તમામ ટીમને હું ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આ ઇન્ટર ક્રિકેટ ટુર્નામેન્ટ કોર્પોરેશન દ્વારા લગભગ સાત ટીમો આજે મેયર ઇલેવન અને કમિશનર ઇલેવન એમ કુલ મળીને આ સાત મહાનગરપાલિકાની ટીમો આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમવાની છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે ભારત દેશ રમતગમત ક્ષેત્રે મજબૂત બની રહ્યો છે. મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ જીતી અને એક દેશનું નામ રોશન કર્યું છે. પેરા ઓલિમ્પિકમાં પણ આજે જુદા જુદા મેડલ લઈને પણ દેશનું નામ રોશન કર્યું છે. આપણા રમતગમતના કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાએ પણ આજે ભાવનગરની અંદર આ ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટ જ્યારે યોજાઈ છે ત્યારે એમણે પણ શુભ સંદેશો આપ્યો છે. આપણા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પણ શુભ સંદેશો આપ્યો છે. તમામ મંત્રીઓએ આજે આ ભાવનગર યજમાન પદે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ રહી છે ત્યારે આપણા રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ પણ આજે શુભ સંદેશો આપ્યો છે. અને આ ભાવનગરની અંદર નગરસેવકો અને અધિકારી એમ બંને જુદી જુદી ક્રિકેટ ટીમો આજે આ ક્રિકેટ ટીમ રમવાની છે, ત્યારે એનામાં પણ એક નવી ઉર્જા, ઉત્સાહ એ મહાનગરપાલિકાના બધા જ પદાધિકારી, કાર્યકર્તાઓમાં જોવા મળ્યો છે. મહાનગરપાલિકા આજે ભાવનગરની યજમાન પદે વડોદરા, રાજકોટ, ગાંધીનગર, સુરત, જામનગર, જુનાગઢ આમ અનેક ટીમો જ્યારે અહીંયા ભાવનગરમાં આવી છે ત્યારે એમને પણ આપણી સંસ્કૃતિ, વિરાસત અને આપણી મહેમાનગતિ આપણે એમને મણાવશું અને ભાવનગરમાં પણ એક નવો સંદેશો લઈ આ ટીમ જશે. ત્યારે તમામ ખેલાડીઓને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આ મેચના કાર્યક્રમની અંદર કલેક્ટરશ્રી, અમારા ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ કુમારભાઈ, અમારા સૌ પદાધિકારી ઉપસ્થિત રહ્યા છે અને સૌએ એમને શુભ સંદેશો અને શુભેચ્છાઓ પાઠવી છે.